Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી માટે મુઠિયા કરવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડુ અને સાથે બુંદી બનાવવાની એકદમ સહેલી રીતથી મસ્ત મજાના રસીલા મોતીચૂર લાડુ બનાવીશું. એકવાર આ રીતે ટ્રાય કરજો, પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો હવે પહેલાં આપણે બનાવીશું મુઠિયા કરવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર નવી રીતે પરફેક્ટ માપ સાથે ચૂરમાના લાડુ. તો હવે સૌથી પહેલાં ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડુ બનાવતા પહેલાં મારા દરેક વ્યુઅર અને સબસ્ક્રાઈબર્સને ગણેશ ચતુર્થીની ખૂબ શુભકામનાઓ. અહીંયા લાડુ બનાવવા માટે આજે આપણે લેવાનો છે 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ. જો તમારી પાસે ઘરમાં ઘઉંનો કરકરો લોટ ન હોય તો તમે 1.5 કપ જેટલો ઘઉંનો સાદો લોટ લેજો અને એમાં અડધા કપ જેટલો ઝીણો રવો ઉમેરી અને તમે આ લાડુ બનાવી શકો છો. લાડુ બનાવવા માટે મેં અહીંયા આ કપના માપ પ્રમાણે બધી સામગ્રી લીધી છે, પણ જો તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો તમે ઘરમાં રહેલો કોઈ પણ કપ કે વાટકીના માપથી લાડુને બનાવી શકો છો. હવે 2 કપ જેટલા ઘઉંના કરકરા લોટમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરવાનું છે અને જો એ રીતે ન ખબર પડે તો તમારે લોટમાં મુઠ્ઠી પડે એટલું મોણ દેવાનું છે, એ હું તમને આગળ બતાવું છું. અહીંયા લોટમાં મેં 4 ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દીધું. હવે આપણે તેલના મોણને લોટના એક એક કણમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ, લોટને સારી રીતે મોણ સાથે મિક્સ કર્યા પછી હું થોડો લોટ આ રીતે હાથમાં લઈ અને મુઠ્ઠી વાળું તો આ રીતે શેપ બને છે. આ રીતનો શેપ બને મતલબ આપણા લોટમાં એકદમ પરફેક્ટ મોણ પડ્યું છે. જો તમને આ રીતનો શેપ ન બનતો હોય અને લોટ છૂટો પડી જતો હોય તો તમારે મોણ થોડું વધારે ઉમેરી દેવાનું. હવે અહીંયા લાડુનો લોટ બાંધવાનો છે, જેના માટે આપણે હાથથી ટચ કરી શકીએ ને એટલું ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી સાથે લાડુનો લોટ બાંધો તો એકદમ ફટાફટ બંધાઈ જાય અને લાડુ એકદમ સરસ બને. તો હવે આપણે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને લાડુ માટે ખાસ એકદમ કઠણ લોટ બાંધીશું. લોટ તમારે એકદમ કઠણ બાંધવાનો છે, જેવો આપણે કાઠિયાવાડી ભાખરી માટે લોટ બાંધતા હોઈએ ને બિલકુલ એ જ રીતનો. તો અહીંયા 2 કપ જેટલા ઘઉંના લોટનો લોટ બાંધવા માટે મારે 1 કપ કરતાં 2 ટેબલ સ્પૂન વધારે એટલું પાણી જરૂર પડેલી છે અને તૈયાર થયેલો લોટ તમે જો આ રીતે એકદમ કઠણ છે. હવે આપણે આમાંથી મુઠિયા તૈયાર કરવાના છે. તો નોર્મલી લાડુ વાળવા માટે આપણે આ રીતના હાથમાં થોડો થોડો લોટ લઈ અને આ રીતે મુઠિયા બનાવતા હોઈએ છીએ અને આ મુઠિયાને તેલમાં તળી અને લાડુ બનાવતા હોઈએ છીએ. પણ હવે ખૂબ જ એમાં તેલ વપરાય છે, જેના કારણે લાડુ એકદમ હેલ્ધી નથી બનતા.
આજે લાડુ આપણે બિલકુલ તેલમાં મુઠિયા તળિયા વગર બનાવવાના છીએ, જેના માટે આ રીતે આપણે રોટલીના લુવાની જેમ લુવા કરીશું અને એમાં એક નાનું વચ્ચે આ રીતે હોલ કરી દેશું, જેથી આપણા મુઠિયા એકદમ ફટાફટ કૂક થઈ જાય. તો બસ આ રીતે આપણે થોડા અલગ મુઠિયા બનાવવાના છીએ. સાથે તમને મુઠિયા વાળવાની બીજી રીત પણ બતાવી દઉં, કેમ કે આજે આપણે બે રીતે મુઠિયા બનાવવાના છીએ. તો એક આપણે રોટલીના લુવા જેવા આ રીતે મીડિયમ સાઇઝના મુઠિયા તૈયાર કરીશું. બંને મુઠિયાને કેવી રીતે આપણે કૂક કરીશું એ પણ તમને આગળ બતાવું છું. તો અહીંયા તમે જુઓ, મેં બધા જ મુઠિયાને વાળી લીધા છે. હવે મુઠિયાને કૂક કરવા માટે અહીંયા મેં આ રીતનું અપમ પેન લીધું છે. અચ્છા, હવે ઘણા બધા લોકો મને પૂછશે કે અપમ પેન ન હોય તો શું કરવાનું, એ પણ હું તમને આગળ જણાવું છું. તો અપમ પેનના દરેક ખાનામાં ખૂબ જ ઓછું, એટલે કે 2 નાની ચમચી જેટલું ઘી આ બધા ખાનામાં મેં ઉમેરી દીધું છે. થોડું થોડું ઘી આપણે ઉમેરી દઈશું, જેથી ખૂબ જ સરસ મજાનો ઘીનો સ્વાદ આપણા લાડુમાં આવે. તો હવે બસ આ રીતે એક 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 કરી અને આપણે જે મુઠિયા વાળ્યા છે ને એને અપમ પેનમાં રાખી દઈશું અને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર 7થી 8 મિનિટ માટે મુઠિયાને કૂક થવા દેશું. અચ્છા, આ મુઠિયા કૂક થાય ને ત્યાં સુધીમાં તમને બતાવી દઉં, જો તમારી પાસે અપ્પે પેન નથી તો તમારે લાડુ કેવી રીતે વાળવાના. તો અહીંયા તમે કોઈ પણ નોર્મલ તવો કે પછી આ રીતની પેન હોય એને લઈ લો અને એમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરી દો અને હલકું ઘી ગરમ થાય એટલે આપણા જે મુઠિયા આ રીતના વાળ્યા છે ને એને તમે આમાં રાખી દો. તો આ મુઠિયા તમે જો અપ્પે પેનમાં ન બનાવતા હોય તો આ મુઠિયાને તમારે આ રીતે થોડા ફ્લેટ અને પતલા બનાવવાના, જેથી એકદમ ફટાફટ કૂક થઈ જાય. તો આને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશો. લગભગ અહીંયા 4 મિનિટ જેટલો સમય થયો છે. અપ્પે પેનના મુઠિયા છે ને એ થોડા થોડા નીચેથી સરસ કૂક થઈ ગયા છે. તો હવે સાઈડ પલટાવતા પહેલાં ઉપરની સાઈડ આ રીતે થોડું થોડું ઘી ઉમેરી દેશું અને પછીની સાઈડને પલટાવી દેશું. આ રીતે મુઠિયા તૈયાર કરો તો તમારે મુઠિયા તળવાની ઝંઝટ નથી, સાથે ખૂબ જ ઓછા ઘીમાં તમારા મુઠિયા એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધા જ મુઠિયાની સાઈડને મેં પલટાવી દીધી. હવે આને 3થી 4 મિનિટ થવા દેશું. સાથે આપણે જે પેનમાં મુઠિયા થતા હતા એને પણ પલટાવી દેશું. તો તમે જુઓ, એ મુઠિયા પણ નીચેથી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. અહીંયા બંને મુઠિયાને થતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. 8 મિનિટ પછી તમે જોઈ શકો છો, અપ્પે પેનના મુઠિયા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે બંને બાજુથી અને આ રીતની લાઇટ એવી એના ઉપર ડિઝાઇન આવી ગઈ છે. તો હવે તૈયાર થયેલા મુઠિયાને આપણે પ્લેટમાં કાઢી લેશું.
અને હવે હું તમને બીજા જે પેનમાં મુઠિયા થાય છે એ બતાવી દઉં, તો એ પણ બંને બાજુથી સરસ મજાના ક્રિસ્પી થઈ ગયા છે. તો મુઠિયા બિલકુલ કાચા ન રહેવા જોઈએ, એના માટે તમારે ધીમા ગેસની ફ્લેમ પર મુઠિયાને આ રીતની ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દેવાના. હવે આપણા બંને મુઠિયા એકદમ સારી રીતે તૈયાર થઈ ગયા છે. તો તમે જોયું ને, આટલા મુઠિયા બનાવવા માટે મેં ફક્ત 4 નાની ચમચી જેટલા ઘીનો ઉપયોગ કરેલો છે અને પરફેક્ટ મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે મુઠિયા એકદમ ફટાફટ ઠંડા થઈ જાય એના માટે મુઠિયાને આ રીતે નાના ટુકડામાં તોડી લેશું. ગરમ ગરમ મુઠિયાનું ચૂરમું ક્યારેય નહીં બનાવવાનું, મુઠિયા ઠંડા થાય પછી જ તમારે એનું ચૂરમું તૈયાર કરવાનું, નહીં તો તમારું ચૂરમું ચીકણું થઈ જશે, પરિણામે લાડુ તમારા દાણેદાર નહીં બને. તો આ રીતે તમે જોઈ શકો છો બંને મુઠિયા ખૂબ જ સારી રીતે ક્રિસ્પી એવા કૂક થયા છે અને મસ્ત મજાના અંદર સુધી કૂક થઈ ગયા છે. તો હવે આ રીતે મેં મુઠિયાને નાના ટુકડામાં તોડી લીધા, જેને થોડીવાર ઠંડા થવા દઈએ. અચ્છા, આપણા મુઠિયા ઠંડા થાય ને ત્યાં સુધીમાં આપણે લાડુમાં ઉમેરવા માટેના ડ્રાયફ્રૂટ્સને તળી લેશું, જેના માટે પેનમાં આપણે 2 મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેશું. અહીંયા મેં અડધા કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ, પિસ્તા અને કિસમિસ લીધા છે. તમને ભાવતા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમે લાડુની અંદર ઉમેરી શકો છો. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ લાડુમાં એકદમ સરસ લાગે છે. ડ્રાયફ્રૂટ્સને ધીમા ગેસની ફ્લેમ પર હલકો કલર બદલાઈને ત્યાં સુધી રોસ્ટ કરી લેવાના છે. ડ્રાયફ્રૂટ્સ આપણા રોસ્ટ થઈ ગયા છે, તો થોડીવાર સાઈડ પર રાખી દઈએ. અને હવે મુઠિયાનો જે આપણે ભૂકો કર્યો હતો એ પણ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આમાંથી ચૂરમું બનાવવા માટે આપણે મિક્સર જાર લેશું અને એની અંદર અડધા મુઠિયા આ રીતે ઉમેરી દઈશું. અને હવે મિક્સરને બંધ કરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને પલ્સ મોડ પર આપણે લાડુ માટે ચૂરમું તૈયાર કરવાનું છે. તો હાઈ સ્પીડ પર નહીં ફેરવવાનું, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને મુઠિયાનો ભૂકો તૈયાર કરશો તો આ રીતે એકદમ છૂટો તૈયાર થશે. તો હવે આને એકવાર ચાળી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચૂરમા માટે એકદમ પરફેક્ટ એવો આપણો મુઠિયાનો ભૂકો તૈયાર થઈ ગયો છે. આ રીતે બધા જ મુઠિયાનો આપણે ભૂકો તૈયાર કરી લેવાનો છે. તો અહીંયા તમે જુઓ, એકદમ દાણેદાર અને પરફેક્ટ એવું ચૂરમું મુઠિયા તળવાની કે ભાખરી કરવાની ઝંઝટ વગર તૈયાર થઈ ગયું છે, જેને બનાવવું એકદમ સહેલું અને તૈયાર થયેલું ચૂરમું પણ એકદમ પરફેક્ટ બન્યું છે. તો હવે આપણે જે તળેલા ડ્રાયફ્રૂટ્સ છે ને એને આ ચૂરમામાં મિક્સ કરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ ઉમેરીશું. જાયફળ અને ખસખસ વિના ચૂરમાના લાડુ બિલકુલ અધૂરા છે. તો આ રીતે 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ ચીઝ ખમણવાની ખમણીથી ખમણી લેશું અને હવે બધી જ વસ્તુને ચૂરમા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો બધું જ વસ્તુને સારી રીતે મેં મિક્સ કરી લીધી છે. હવે આપણે જે પેનમાં ડ્રાયફ્રૂટ્સ તળ્યા હતા ને એ જ પેનમાં અડધા કપ જેટલું ઘી ઉમેરી દઈશું.
ઘી થોડું ગરમ થાય ને એટલે આપણે એમાં 1 કપ જેટલો ગોળ ઉમેરવાનો છે. તો છે ને એકદમ સહેલું માપ, 2 કપ લોટ સાથે 1 કપ ગોળ અને અડધા કપ જેટલું ઘી જોઈશે. તો અહીંયા તમારે ગોળની ચાસણી બનાવવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો ગોળની પાઈ જરા પણ કડક ના થવી જોઈએ. એટલે ગોળ આ રીતે ગરમ ઘી સાથે ઉમેરી દો અને મેલ્ટ થાય અને તમે જુઓ આ રીતે થોડો થોડો ગોળ ફૂલવા માંડે ને એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો. આ પાઈને બનાવવામાં ફક્ત 2 જ મિનિટનો સમય લાગશે. તો હવે ગરમ ગરમ ગોળની પાઈને આપણે તૈયાર કરેલા લાડુના મિશ્રણમાં ઉમેરી દઈશું અને હવે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગોળની પાઈ એકદમ ગરમ હશે એટલે ખાસ ચમચાથી તમે બધી જ વસ્તુને આ રીતે મિક્સ કરી દેજો. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુને મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે અને મસ્ત મજાનું લાડુ બનાવવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મિશ્રણ હલકું એવું ગરમ હોય ને ત્યારે જ આપણે લાડુ વાળી લેવાના છે. તો જો તમારી પાસે લાડુનું મોલ્ડ હોય તો તમે એમાં લાડુ બનાવી શકો છો અથવા તો તમે મારી જેમ હાથની મદદથી લાડુને તૈયાર કરી લેજો. અહીંયા લાડુને ગાર્નિશ કરવા માટે મેં થોડા ખસખસ લીધા છે. તો હવે લાડુ વાળવા માટે આ રીતે થોડું લાડુનું મિશ્રણ હાથમાં લઈ પહેલાં લાડુને એકદમ હલકા હાથે ભેગો કરી લેશું અને પછી એકદમ સારી રીતે આવો ગોળ શેપ આપી દેશું. તો તમે જોઈ શકો છો મસ્ત મજાના ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા ચૂરમાના લાડુ ખૂબ જ ઓછા ઘી કે તેલમાં આપણે તૈયાર કર્યા છે. તો હવે એની ઉપર આપણે આ રીતે થોડા ખસખસ લગાવી દઈશું. અને અહીંયા તમે જુઓ કેટલા મસ્ત મજાના આપણા લાડુ તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે જોઈ શકો છો બધા જ લાડુને મેં એકદમ સારી રીતે વાળીને તૈયાર કરી લીધા છે. આ લાડુને તમે એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર પણ કરી શકો છો. તૈયાર થયેલા એક લાડુને તમને બતાવું તો તમે જુઓ એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા ચૂરમાના લાડુ બન્યા છે. તો તમે આ રીતે આ ગણેશ ચતુર્થી પર ચૂરમાના લાડુની રેસીપીને જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. તો હવે બનાવીએ એકદમ સહેલી રીતે અને પરફેક્ટ માપ સાથે મોતીચૂર લાડુ, જે બિલકુલ મીઠાઈવાળાની દુકાન જેવા ઘરે બનશે. તો હવે સૌથી પહેલાં પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ મોતીચૂર લાડુ બનાવવા માટે આપણે એક બેટર બનાવવાનું છે, કેમ કે આપણે મોતીચૂર લાડુ માટે બુંદી તૈયાર કરવાની છે. તો અહીંયા બેટર બનાવવા માટે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. કોઈ કપ કે વાટકીનું માપ સેટ કરી અને બધું જ માપ તમારે એ પ્રમાણે લેવાનું. હવે અહીંયા તમે જોઈ શકો છો લોટને મેં સારી રીતે ચાળી લીધો છે. હવે લાડુનો કલર બિલકુલ બજાર જેવો આવે એના માટે 1 ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું, જે બિલકુલ ઓપ્શનલ છે. તમારે ફૂડ કલર વગર આ લાડુ તૈયાર કરવા હોય તો તમે એમ પણ કરી શકો છો.
હવે આવે છે બેટર બનાવવા માટે કેટલું પાણી ઉમેરવું. તો અહીંયા આપણે 1 કપ જે લોટ લીધો છે એનું બેટર બનાવવા માટે આપણે 3/4 કપ જેટલું પાણી જોઈશે. તો સૌથી પહેલાં અડધા કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે બેટર સાથે મિક્સ કરી દેવાનું અને તૈયાર થયેલું બેટર તમે જુઓ, આ રીતે થોડું હજી ઘાટું છે. તો આ બેટરની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે હું હજી આમાં 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવું બેટર મેં તૈયાર કરી લીધું. બેટરની કન્સિસ્ટન્સી તમને ચમચીથી બતાવું તો તમે જો, સિંગલ ધારમાં આપણું બેટર નીચે પડે એવું તૈયાર થયું છે. અને હું આ રીતે ચમચીને બેટર પડી જાય પછી રાખીશ તો પણ તમે જો, ધીમે ધીમે એક એક નાના નાના ડ્રોપમાં તમારું બેટર ચમચીમાંથી નીચે પડે છે. તો બસ આ રીતનું તમારે બેટર બનાવવાનું છે. ચમચીની પાછળ તમે કોટિંગ જોઈ શકો છો, એકદમ સિંગલ કોટિંગ છે. આ રીતે તમે જોઈ શકો છો, આવું બેટર તમારે બુંદી બનાવવા માટે જોઈશે. તો હવે બેટર તો બની ગયું. તો આજે જારા વગર બુંદી બનાવવા હું અહીંયા પેપર કોન બેગ વાપરી રહી છું. હવે તમે એમ કહેશો કે મારી પાસે તો આવી બેગ નથી. જો તમારી પાસે આવી બેગ ન હોય તો ઘરમાં આવતા રવા, નમક કે દૂધની કોથળી જે હોય એમાં તમે આ રીતે બેટર ભરી અને બુંદીને તૈયાર કરી શકો છો. અને જો તમારે આ રીતની પેપર કોન બેગ લેવી હોય તો જ્યાં પણ કેક વગેરેનો સામાન મળતો હોય ત્યાં તમને આવી ડિસ્પોઝેબલ પેપર કોન બેગ મળી જશે. તો આ પેપર કોન બેગને આપણે ગ્લાસમાં રાખી દઈશું અને એમાં બેટર ઉમેરી દઈશું. હવે આપણું બેટર બુંદી પાડતા સમયે જરા પણ બહાર ના આવે એના માટે કોઈ રબર બેન્ડ લેવાનું, આ રીતે બેટરને થોડું આગળ કરી દેવાનું અને રબર બેન્ડથી આ રીતે આપણે ઉપરની સાઈડ બંધ કરી દઈશું. તો હું તમને આ જે રીત બતાવું છું આ રીતે તમે એકદમ સહેલી રીતે બુંદીને તૈયાર કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, આ રીતે સરસ મજાનું કોન બેગમાં મેં બેટરને ભરી દીધું છે. તમારે જો કોઈ બેગ ના લેવી હોય તો આપણે જેમ મહેંદીનો કોન બનાવતા હોઈએ એ રીતે પણ તમે બુંદીને તૈયાર કરી શકો છો. હવે આવે છે તેલનું ટેમ્પરેચર. તો તમે જુઓ, આ રીતે ગરમ તેલમાં મેં થોડું બેટર ઉમેર્યું તો બેટર થોડી વાર તેલમાં રહી અને પછી ઉપર આવ્યું. તો બસ બુંદી તળવા માટે આવું મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે આપણે જે કોન ભર્યો છે ને એમાં આગળથી આપણે બિલકુલ નાનું એવું હોલ કરી દઈશું. બિલકુલ નાનું કરવાનું છે, ખાસ ધ્યાન રાખજો, કેમ કે આપણે બુંદી નાની નાની બનાવવાની છે. તો બધી એરને આ રીતે કાઢી લેશું અને બેટર નીકળવા માંડે એટલે હવે આપણે બુંદીને તૈયાર કરીશું. તો ખાસ તમે જોજો કે મેં કેવી રીતે બુંદીનો જે બેટરનો કોન છે એને પકડ્યો છે. તો આ રીતે પાછળથી તમારે કોનને પકડવાનો અને આ રીતે જલેબીની જેમ કડાઈમાં એક સરખું પ્રેશર આપી અને કોનને ફેરવતા જવાનું, એટલે તમારી નાની નાની બુંદીઓ કડાઈમાં એની જાતે જ પડી અને ઉપર આવશે.
તો તમે જોઈ શકો છો, એકદમ સહેલું છે. કોનને તમારે ખાસ પાછળથી પકડવાનો, એક સરખું પ્રેશર આપવાનું, એકદમ ધીમા હલકા હાથે પ્રેશર આપવાનું, નહીં તો તમારી બુંદીમાં પૂંછડી થશે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી આખી કડાઈ ભરી અને બુંદી તૈયાર થઈ જાય એટલે ઝારાથી બુંદીની સાઈડને પલટાવી દેવાની. હું તમને હજી પણ એકવાર બતાવું છું કે બુંદી કેવી રીતે બનાવવાની. આ બુંદીને તળાતા બહુ જ ઓછો સમય લાગે છે. તો આપણે આ રીતનો જે સૂપ ગાળવાનો ગણો હોય એમાં આ રીતે આપણે બધી જ બુંદીને કાઢી લેશું અને સારી રીતે બધું તેલ પણ નિતારી દેશું. તો તમે જુઓ, એકદમ પરફેક્ટ એવી બુંદી તૈયાર થઈ છે, જરા પણ પૂંછડી નથી થઈ અને એકદમ ગોળ બની છે. હવે બીજી વારની બુંદી બનાવો ને ત્યારે રબર બેન્ડને આ રીતે થોડું આગળ લઈ લેવાનું, એટલે જે કંઈ પણ હવા હશે એ બધી આ રીતે નીકળી જશે. અને હવે પેપર કોનને આ રીતે પાછળથી પકડી અને હલકા હાથે આપણે આ રીતે બુંદીને કડાઈમાં પાડતા જવાની. તો જલેબીની જેમ ગોળ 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 તમારે આ રીતે બેટરવાળો જે કોન છે એનાથી ફેરવતા જવાનું. તો તમે જોઈ શકો છો, છે ને બુંદી બનાવવી એકદમ સહેલી. એકવાર પ્રેક્ટિસ કરશો ને એટલે તમારાથી પણ પરફેક્ટ બનશે. પણ હા, પરફેક્ટ બુંદી બનાવવા માટે બેટર પણ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો, અહીંયા કઢાઈમાં મેં બુંદીઓને પાડી દીધી છે. હવે બુંદીને સારી રીતે તળી લેશું. એક જ મિનિટમાં બુંદી તળાઈ જશે, એટલે ખાસ બુંદી તળાઈ એટલે આ રીતે જારમાં બુંદીને લઈ અને પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ આ જ રીતે મેં બધી બુંદીને બનાવીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે 2 કપ જેટલી 1 કપ ચણાના લોટમાંથી બુંદી બનીને તૈયાર થઈ છે. તો બુંદી તમને બતાવું તો તમે જુઓ, એકદમ સરસ નાના નાના મોતીઓની જેમ ગોળ બની છે અને તમે જુઓ કેટલી મસ્ત તૈયાર થઈ છે. આ રીતે દબાવીને બતાવું તો તમે જુઓ, એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ છે. તો છે ને કોઈ પણ જાતના જારા વગર બુંદી બનાવવી એકદમ સહેલી. તો હવે આ બુંદીને થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને લાડુ માટેની આપણે ચાસણી બનાવવાની છે. એ સ્ટેપ પણ ખૂબ જ મહત્ત્વનો અને જરૂરી છે. તમારી બુંદી પરફેક્ટ બને, પણ જો ચાસણી પરફેક્ટ ના બને તો તમારા લાડુ સારા ન બને. તો એકદમ પરફેક્ટ ચાસણી બનાવવા માટે જે કપ કે વાટકીના માપથી તમે બેસન લીધો છે એ જ કપ કે વાટકીના માપ પ્રમાણે તમારે ખાંડ લેવાની. તો 1 કપ ખાંડ સાથે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેશું અને હવે ખાંડને મેલ્ટ થવા દેશું. સાથે એક ચપટી જેટલો ઓરેન્જ ફૂડ કલર આપણે ચાસણીમાં પણ ઉમેરીશું, જેનાથી આપણા લાડુનો કલર એકદમ સરસ આવે. તો આ રીતે હલકી એવી આપણી ખાંડ પીગળે એની સાથે આપણે થોડો એવો કલર ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દઈશું.
હવે ચાસણીમાં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ તાર નથી બનવા દેવાનો. ખાંડ મીડિયમ ગેસની ફ્લેમ પર પીગળે ને એટલે તરત જ ચાસણીને ચેક કરી લેવાની. તો ચાસણી તમારે કેવી બનાવવાની છે? જેવું તેલ કે મધ ચીકણું હોય બિલકુલ એ જ રીતની ચાસણી તૈયાર કરવાની છે. તૈયાર થયેલી ચાસણી તમે જુઓ, આ રીતે હલકી એવી ચિકાશ ઉપર છે. તો બસ આવી તમારે ચાસણી તૈયાર કરવાની. જો તમે ચાસણીને ઓવરકુક કરી દેશો તો લાડુ અંદરથી રસીલા નહીં બને અને એમાં ખાંડના ક્રિસ્ટલ થઈ જશે. એટલે આ રીતે ચાસણી થોડી ચીકણી થાય કે તરત જ તમારે એની અંદર બૂંદી ઉમેરી દેવાની અને એને મિક્સ કરી દેવાની. હવે ગેસને એકદમ સ્લો કરવાનો છે અને સ્લો ગેસની ફ્લેમ પર બધી જ બૂંદી સારી રીતે ચાસણીને એબ્ઝોર્બ કરી લે ત્યાં સુધી થવા દેવાની. તો થોડી બૂંદી થાય ને એટલે આપણે આ રીતે ચેક કરવાનું દબાવીને. તો તમે ખાઈને પણ ચેક કરી શકો છો. ખાતા સમયે જો બૂંદી સોફ્ટ થઈ ગઈ હોય તો તમારે ગેસને બંધ કરી દેવાનો. પણ આ બૂંદીમાં હજી પરફેક્ટ ચાસણી નથી એબ્ઝોર્બ થઈ. અચ્છા, જ્યારે ચાસણી એબ્ઝોર્બ થતી હોય ત્યારે ખાસ વચ્ચે તમારે એકવાર મિશ્રણને ચેક કરવાનું. જો આ રીતે તમને એમાં તાર બનતો દેખાય તો તરત જ 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આ રીતે હું 2 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશ અને એકવાર એને મિક્સ કરી લેશું. તો બૂંદી ઉમેર્યા પછી લગભગ મેં આ મિશ્રણને 2 મિનિટથી 3 મિનિટ જેવું થવા દીધું અને હવે તમે જોઈ શકો છો લાડુ માટે આપણી બૂંદી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ. એક બૂંદીના રીતે દબાવીને ચેક કરીએ તો અંદર સુધી આપણી બૂંદી સરસ જ્યુસી તૈયાર થઈ ગઈ અને એકદમ સોફ્ટ પણ થઈ ગઈ. તો હવે આપણે એકદમ સારી રીતે બધી જ બૂંદી થોડી ઠંડી થાય ત્યાં સુધી આ મિશ્રણને રેસ્ટ આપવાનો છે. તો ઢાંકી દેશું અને ઢાંકતા પહેલાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેશું, જેથી આપણા લાડુમાં ખૂબ જ સારો એવો ઘીનો સ્વાદ આવી જાય. તો આ રીતે 1 ચમચી જેટલું ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. અને હવે આપણે આના ઉપર ઢાંકણ લગાવી અને 20 મિનિટ માટે આને ઠંડુ થવા દેશું. તો અહીંયા આપણા લાડુનું મિશ્રણ લગભગ 15થી 20 મિનિટ જેટલું ઠંડુ થઈ ગયું અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણી બૂંદી ઠંડી થઈ એટલે સરસ મજાની બધી જ ચાસણીને એબ્ઝોર્બ કરી લીધી અને મસ્ત મજાનું એકદમ જ્યુસી લાડુનું મિક્સર તૈયાર થઈ ગયું. તો હવે 1થી 2 ચમચી જેટલા આપણે મગજતરીના બી અને 1 ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધું સરસ મજાનું મિક્સ થાય એટલે હવે કોઈ પણ ચમચી લઈ લો એક સરખા લાડુ બનાવવા માટે. તો હું આ રીતે 1 ટેબલ સ્પૂનની જે ચમચી હોય એ લઉં છું અને એનાથી આપણે આ રીતે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈ અને લાડુને વાળી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી આપણો લાડુ બાઇન્ડ થઈ જાય છે, મતલબ આપણી ચાસણી પરફેક્ટ બની છે. અને તૈયાર થયેલા લાડુ તમે જુઓ એકદમ જ્યુસી દેખાય છે.
તો હવે બસ આ લાડુને પિસ્તા ફ્લેક્સથી સજાવી દેશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મજાના મોતીચૂર લાડુ તૈયાર થઈ ગયા છે. હું તમને હજી એક લાડુ વાળીને બતાવું. તો આ રીતે થોડું મિશ્રણ હાથમાં લેવાનું અને હલકા હલકા હાથે આ રીતે એને બાઇન્ડ કરવાનું, એટલે કે ભેગું કરવાનું. આ રીતે થોડું મિશ્રણ તમારું ભેગું થાય ને પછી આ રીતે આપણે એનો ગોળ શેપ આપી દઈશું અને પછી બસ ઉપરથી પિસ્તા સાથે સજાવી દઈશું. તો બિલકુલ બજાર જેવા મોતીચૂર લાડુ ઘરે બનાવવા એકદમ સહેલા છે. તમે આ રેસીપીથી મોતીચૂર લાડુને એકવાર જરૂર ટ્રાય કરજો. તો તૈયાર થયેલા મસ્ત મજાના મોતીચૂર લાડુ તમે પ્રસાદ માટે બનાવો, ભગવાન પણ ખુશ થઈ જશે. તો તમે જોઈ શકો છો, તૈયાર થયેલા લાડુ કેટલા મસ્ત બન્યા છે. અંદરથી એકદમ સોફ્ટ અને જ્યુસી તૈયાર થયા છે. આ લાડુ તમે એકવાર બનાવી 15થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તમને આ પરફેક્ટ મોતીચૂર લાડુની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.